Kutiyana નગરપાલિકાની ચૂંટણીના અંત સમયે બદલાઈ ગઈ રમત. kandhal jadeja અને હીરાબા જાડેજાએ એવી રમત રમી કે ઢેલીબેનને હારવું જ પડશે. લોકો ન ઈચ્છવા છતાં પણ મનપાને મત આપી રહ્યા છે. મિત્રો, આજે રાજ્યભરમાં ચૂંટણી થઈ રહી છે અને બે દિવસ પછી મતગણતરી થશે અને કુતિયાણાનું રિઝલ્ટ શું આવશે તમે બધા સારી રીતે જાણો છો. પરંતુ kandhal jadejaની એક ચાલ ઢેલીબેન પર એવી ભારે પડી કે બિચારીનો ખેલ ખતમ થઈ ગયો. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, પોરબંદરની કુતિયાણા બેઠક પર હવે કાના જાડેજા માટે kandhal jadeja અને તેમના કાકી હિરલબા જાડેજા મેદાને ઉતર્યા છે. તેમણે એક મોટી જનસભાનું આયોજન કર્યું હતું અને ભાજપ અને ઢેલીબેન પર પ્રહારો કર્યા હતા. kandhal jadejaએ આ મામલે કહ્યું હતું કે કુતિયાણામાં તમે લોકો કેટલા વર્ષથી એકને એક પક્ષને સહન કરો છો. હવે પરિવર્તન તમારે લાવવાનું છે. એકવાર તમે અમને મત આપો એટલે બાપના બોલથી કહું છું કે એક વર્ષમાં ફેરફાર તમને દેખાઈ જશે. ત્રીસ વર્ષે હવે આમને યાદ આવ્યું કે મારે કામ કરવાનું બાકી છે. ત્રીસ વર્ષ સુધી ક્યાં હતા બેન? શું તમારામાંથી ચૂંટણી લડવા માટે કોઈ પણ લાયક નહીં હોય કે ભાજપે એક જ પરિવારના છ સભ્યોને ટિકિટ આપી દીધી હતી? વધુમાં તેમણે કહ્યું હતું કે તમારા બધાની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખી અને મેં મારા ભાઈને મેદાને ઉતાર્યો છે. મારા ભાઈને તો માત્ર તમારા માટે લડાઈ લડવા લાવ્યો છું. મોદી સાહેબ કહે છે કે ભય અને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત, તો આ ગામ શું પાકિસ્તાનમાં આવ્યું છે? એકવાર પરિવર્તન લાવો, તમારી બધી દુઃખ અને તકલીફો હું ભોગવી લઈશ. એકવાર મને મત આપો એટલે તમારા કામ થઈ જશે અને એમના કામ બગડી જશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ વખતે કંઈ નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. કુતિયાણા નગરપાલિકામાં પ્રમુખ ઢેલીબેન ઓડેદરાનું એક ચક્રીય શાસન રહેલું છે. નગરપાલિકામાં ઢેલીબેનનું શાસન અને કુતિયાણા વિધાનસભામાં kandhal jadejaનું એક સક્રિય શાસન રહેલું છે. ઢેલીબેન ભાજપમાંથી નગરપાલિકા પ્રમુખ બન્યા છે અને kandhal jadeja સમાજવાદી પાર્ટી અને પહેલા એનસીપીમાંથી ધારાસભ્ય બન્યા છે. ઢેલીબેન નગરપાલિકા સંભાળતા હતા અને kandhal jadeja ધારાસભ્યનું પદ સંભાળતા. વર્ષ બે હજાર બાવીસમાં ઢેલીબેન વિધાનસભાની ચૂંટણી ભાજપમાંથી kandhal jadeja સામે લડ્યા હતા, પરંતુ ઢેલીબેનની ચૂંટણીમાં હાર થઈ હતી. હવે kandhal jadeja પરિવાર પણ નગરપાલિકાની ચૂંટણીમાં ઢેલીબેન સામે મેદાને ઉતર્યા છે. ત્યારે જ kandhal jadeja અને તેમના કાકી હિરલબા જાડેજાએ કુતિયાણામાં જનસભા સંબોધી હતી.